એક વર્ષમાં તમારું જીવન કઈ રીતે બદલશો? એક. ફરિયાદ કરવાનું બંધ કરી દો. બે. એકલતાને સ્વીકારો અને એ સમયનો ઉપયોગ કરો તમારી જાતને ફરીથી શોધવા માટે. ત્રણ. એવા લોકો સાથે મિત્ર બનો જેઓ તમને પ્રોત્સાહિત કરે, નહીં કે નીચા રાખે. ચાર. તમે કામ કરવા માંગો છો, તો એક કૌશલ્ય પસંદ કરો અને દરરોજ વધુ સારા બનવાનો પ્રયત્ન કરો. પાંચ. તમને જોઈતા લક્ષ્યો માટે પ્રતિબદ્ધ રીતે પૂર્ણ કરો. છ. તમારા શરીરને ઉત્તમ રાખવા અઠવાડિયામાં છત્રીસ વખત કસરત કરો. સાત. નિષ્ફળતા મળે ત્યારે તેમાંથી હંમેશા કંઈક શીખવાનો પ્રયત્ન કરો.